હાલ દિવસે ને દિવસે સાયબર ક્રાઇમના બનાવ વધી રહ્યા છે, ત્યારે બોગસ સોશિયલ media માં આઈડી બનાવતા લોકોએ તો હદ વટાવી નાખી છે, જેનો શિકાર પોલીસ અધિકારીઓ, કલાકારો સહિત નેતાઓ પણ બનતા જોવા મળી રહ્યા છે. તેવામાં વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાનો પણ ફેક ફેસબુક એકાઉન્ટ હોવાનું સામે આવ્યું છે. તો મળતી માહિતી અનુસાર સ્પેલિંગ મિસ્ટેકથી આ ફેક એકાઉન્ટ ઉજાગર થયું હતું. ફેક એકાઉન્ટની જાણ કાર્યકરને થતાં આ અંગે તેમના ધારા ધારાસભ્યને જાણ કરવામાં આવી હતી. તો ફેક એકાઉન્ટ બનાવનારાએ ફોટોગ્રાફનો ઉપયોગ કરી આબેહૂબ ફેસબુક એકાઉન્ટ બનાવ્યાની વાત સામે આવી છે. તો મહત્વનું છે કે શૈલેષ મહેતા સાથે ફેક એકાઉન્ટ બનાવવાનો ત્રીજી વખત આ બનાવ બનવા પામ્યો હતો, જેને લઈ પોલીસ કમિશનર અને સાયબર ક્રાઇમમાં તેમના દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી. તો ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પૂર્વે ભાજપ કાઉન્સિલર સ્નેહલ પટેલનું ફેસબુક હેક હેક થયાની સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ હતી.
નહીં તો ફરી એક વખત તમારું ફેસબુક ફેક એકાઉન્ટ બન્યું હોવાની બાબત તમારે ધ્યાને આવી છે. ક્યારે ધ્યાને આવી, કયા પ્રકારનું એકાઉન્ટ છે અને શું અપીલ કરવા માંગશો?
ગઈકાલે ફેસબુક પર મારા નામનું ફેક એકાઉન્ટ સ્પેલિંગ મિસ્ટેકને લીધે ધ્યાન પર આવ્યું. અમારા ડભોઈના કાર્યકરો દ્વારા મને ઇન્ફોર્મ કરવામાં આવ્યું કે તમારા ફેસબુક એકાઉન્ટમાં સ્પેલિંગ મિસ્ટેક છે નામમાં, એટલે અને સ્ક્રીનશોટ મોકલ્યો. તાત્કાલિક જોયું કે ભાઈ આ ફેક એકાઉન્ટ છે, એટલે સ્ક્રીનશોટ ફેસબુક એકાઉન્ટ પર મૂકીને આ ફેક એકાઉન્ટ છે એટલે કેરફુલ રહેવું એવી પણ સૂચના આપવામાં આવી. અને સાથે સાથે જ ફેસબુકમાં પણ ઇન્ફોર્મ કરવામાં આવ્યું કે ભાઈ આ એકાઉન્ટ તાત્કાલિક ડિલીટ કરવામાં આવે, અને એને લીધે ડિલીટ થયું છે. પણ આ ત્રીજી વાર આ બનાવ બન્યો છે જેથી ફેક એકાઉન્ટ મારા નામનું બન્યું છે, પણ દરેક વખતે ધ્યાન પર આવ્યું છે, આ વખતે ઝડપથી ધ્યાન પર આવ્યું. આ બાબતની આજે પોલીસ કમિશનરને અમે લેખિત અરજી મોકલવાની છે, સાયબર ક્રાઇમને પણ જાણ કરવાના છે કે આવો જે કોઈ અમારા નામનું ફેક એકાઉન્ટ બનાવતા હોય એની પર ધ્યાન પર લેવામાં આવે ને એને પકડવામાં આવે, જેનાથી લોકોને માં કોઈ ભ્રમણા ફેલાતી અટકાય, કોઈ છેતરાતા હોય તો છેતરાય ના. કારણ કે આવા ઘણા બનાવો બને છે કે કોઈકના નામથી પૈસા માંગવામાં આવે છે, મોટા અધિકારીઓ, મિનિસ્ટરો, ધારાસભ્યોના ફેક એકાઉન્ટ બનાવીને વોટ્સઅપ દ્વારા પણ રૂપિયા માંગવામાં આવે છે, મેસેન્જર દ્વારા પણ મેસેજ મોકલીને ખોટી માંગણીઓ કરવામાં આવે છે. ત્યારે એવો કોઈ બનાવ ના બને એના માટે અમે આજે પોલીસ કમિશનરને આ બાબત જાણ કરવાના છે.
એટલે કેટલી ગંભીર બાબત માનો છો, કેમ કે આ અગાઉ બી બનેલા છે અને તમે ન માત્ર રાજકીય ક્ષેત્રે પરંતુ સામાજિક ક્ષેત્રે, અન્ય પણ જે તમારી બિઝનેસ લાઈન છે એનામાં જોડાયેલા છો ને લાખો લોકો તમારા સાથે જોડાયેલા છે. કેટલી ગંભીર બાબત માનો?
ગંભીર બાબત તો છે જ, કારણ કે ફેક એકાઉન્ટ દ્વારા કોઈની બી સાથે છેતરપિંડી કરી શકાય છે, કે અમે રાજકારણની સાથે સાથે વ્યવસાય સાથે પણ સંકળાયેલા છે.
બિલ્ડર કન્સ્ટ્રક્શનનો એક વ્યવસાય છે, પેટ્રોલ પંપો સાથે સંકળાયેલા છે અને શાળાઓ સાથે પણ શાળા સંચાલક તરીકે સંકળાયેલા છે. એટલે અમારા ફોલોવર્સ સાથે અમારો સ્ટાફ પણ મોટી સંખ્યામાં છે અને અન્ય ઘણા બિલ્ડરો સાથે, વેપારીઓ સાથે અમારા વ્યક્તિગત સંબંધો, એ લોકો પણ અમારી સાથે ફ્રેન્ડ તરીકે જોડાયેલા હોય ત્યારે કોઈ પણ બનાવ ખોટો ના બને, કોઈની પાસે અઘટિત માંગણી ના થાય એ પણ કાળજી લેવી જોઈએ. એટલા માટે અમારે પોલીસને આની જાણ કરવી જરૂરી બની છે.
વિકાસ ચતુર્વેદી સાથે C N twenty four news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.